સુરતમાં હત્યાની વધી રહેલી ઘટના વચ્ચે ગોળાદરામાં મિત્રો એજ મિત્રની હત્યા કરી નાખી હોવાનો બનાવ પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે સુરત શહેરના ગોળાદરા વિસ્તારમાં મિત્રો એજ કરી મિત્રની હત્યા ગોળાદરા મીડા સ્ક્વેર પૈસાની લેતી દેતીમાં અઢાર વર્ષીય યુવક સોએબ શેખને મૂઢમાર મારી હત્યા કરાયા હતી મૃતક સોએબ શેખ પાસેથી આરોપીના પૈસા લેવાના નીકળતા હતા અને આરોપીએ મૃતક યુવકને ગોળાદરા મીડા સ્ક્વેર ખાતે બોલાવ્યો હતો આરોપી મૃતક ફોન કરી પૈસાની માંગણી કરી હતી જો કે માતા પૈસાને લઈને નહીં પહોંચતા યુવક મૂડ માર મારી હત્યા કરી ભાગી છૂટ્યા હતા તો બનાવ જાણ થતા ગોડાદરા પોલીસ તળે દોડી ગઈ હતી અને યુવાનની લાશ કબજો લઈ પીએમ અર્થે ખસેડી હત્યાના મિત્રોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા તો પોલીસે હાલ બે આરોપીઓની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હોવાનું પણ જાણવા મળ્યું છે નામ और मानने वाले का, तो का नाम शोहेब तो हमारे को पता चला फोन आया था मुझे पता चला कि उसकी हत्या हो गई तो हमारे पुलिस चौकी पर गए तो हमारे को मालूम पड़ा कि इधर इधर लाश पड़ी थी तो पुलिस वाले उनकी कार्रवाई कर रहे और तो हमारे को इंसाफ चाहिए तो हमारा को इंसान मिलेगा कानून कड़ी से कड़ी पड़िस सजा दें शोब की कितनी उम्र थी कहाँ पे रहता था क्या काम करता था इक्कीस साल की उम्र थी उसकी पूर्ण तीन रस्ते में रहते थे क्या कुछ सर की मम्मी को फोन भी आया था कुछ कैंसिल का कुछ वो तक खबर नहीं गया। मेरे को खाली फोन आया ऐसा ऐसा हुआ है तो मैं निकला आपने आप क्या लगता है के? तो मेरा साला है